મોરવાહડફની ચોપડા બુઝર્ગ તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાંખીયો જંગ જામશે. ઉમેદવારી પત્ર ખેંચવાના દિવસે ચિત્ર સ્પષ્ટ થયું. પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકાની ચોપડા બુઝર્ગ તાલુકા પંચાયત બેઠક પર ભાજપમાંથી વિજેતા થયેલા તાલુકા પંચાયત સભ્ય સવિતાબેન ગુલાબભાઈ ખાંટનું દોઢ વર્ષ પહેલા અવસાન થતાં ચોપડા બુઝર્ગ તાલુકા પંચાયત બેઠક ખાલી પડી હતી. હાલમાં જાહેર થયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચોપડા બુઝર્ગ તાલુકા પંચાયત બેઠકનો પણ સમાવેશ થયો છે, જેને લઈ મોરવાહડફની ચોપડા બુઝર્ગ તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણી માટે ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધી ચૂંટણી અધિકારી હરેશ પરમાર સમક્ષ ભાજપના ઉમેદવાર મીનાબેન ધર્મેન્દ્રભાઈ માલ, કોંગ્રેસના ઉમેદવાર રમીલાબેન અશોકભાઈ પાંડોર, આપના ઉમેદવાર કાંતાબેન રમેશભાઈ દોડ એમ ત્રણ ઉમેદવાર પોતાના ઉમેદવારી પત્ર ભર્યા હતા. બે ડમી ઉમેદવારી પત્ર પણ ભરાયા હતા, જેમાંથી ઉમેદવારી પત્ર ચકાસણીના દિવસે રજૂ કરાયું. બે ડમી ઉમેદવારી પત્ર અમાન્ય થયા, જ્યારે ત્રણ ઉમેદવારી પત્ર માન્ય રહ્યા. ઉમેદવારી પત્ર ખેંચવાના દિવસે માન્ય રહેલા ત્રણ ઉમેદવારી પત્રમાંથી એક પણ ઉમેદવારી પત્ર પરત નહીં ખેંચાતા ચોપડા બુઝર્ગ તાલુકા પંચાયત બેઠકની પેટા ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. જેથી હવે આ બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાંખીયો ચૂંટણી જંગ જામશે. સાથે ચૂંટણી મેદાનમાં ઉતરેલા ત્રણ ઉમેદવાર વચ્ચે રસાકસી રહે તો નવાઈ નહીં. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.